મિત્રો, આજે એક અગત્યની આપણે વાત કરવી છે. એક બાજુ આતંકવાદીઓની સરકાર છે એમ કે જેમણે આતંકવાદ જ બધા આતંકવાદી તરીકે એમને ઓળખે છે કે આતંકવાદી છે એમ. આપણે ખુદ આટલા દિવસ આતંકવાદી તરીકે એમને કહેતા હતા કે આતંકવાદી છે અને હજી કહીએ છીએ. હવે એનો રસ્તો અલગ છે, અત્યારે આપણે એમને બોલાવીએ છીએ અને એમને સન્માન આપીએ છીએ, પણ આટલા દિવસ આતંકવાદી અને હજી આતંકવાદી જ છે એમ. અને એક બાજુ દેશભક્તોની સરકાર છે એમ, રાષ્ટ્રપ્રેમીઓની સરકાર છે. પણ બંને સરકારમાં શું ફરક? આતંકવાદીઓની સરકાર રહી અને એક બાજુ દેશભક્તોની સરકાર રહી. આતંકવાદીઓની સરકાર આપણે કહીએ કે તાલિબાનની સરકાર અફઘાનિસ્તાનની, તો અફઘાનિસ્તાનનો રૂપિયો આજથી ચાર વર્ષ પહેલાં એકસો ત્રીસ રૂપિયે એક ડોલર હતો. આતંકવાદીઓની સરકાર પહેલાં એકસો ત્રીસ રૂપિયે એક ડોલર હતો અને અફઘાનિસ્તાનમાં તાલિબાનની સરકાર આવી એના પછી આજ આજનો આજે આપણે રૂપિયાનો રેકોર્ડ જોઈએ તો સડસઠ રૂપિયે ડોલર થઈ ગયો છે એમ. આતંકવાદીઓની સરકારે આટલો વિકાસ કર્યો અને આપણે દેશભક્તોની, રાષ્ટ્રપ્રેમીઓની અને સનાતનીઓની સરકાર અને આપણે રૂપિયો નેવું રૂપિયે પહોંચવા આવ્યો છે એમ. આપણે રૂપિયો સાઠ રૂપિયા હતો અને સાઠ રૂપિયાથી નેવું રૂપિયા પહોંચાડી દીધો. તો આ ફરક છે આતંકવાદીઓ દેશ ચલાવે એમાં અને દેશભક્તો દેશ ચલાવે એમાં ફરક તો હોય જ ને. દેશભક્તો દેશ ચલાવે એમાં અને આતંકવાદી દેશ ચલાવે એમાં. કારણ કે રૂપિયો કમજોર થાય તો આપણે ખબર જ હોય ને કે દેશ રૂપિયો ક્યારે કમજોર થાય. દેશનો જો વિકાસ થતો હોય તો રૂપિયો કમજોર તો નહીં જ થાય ને ક્યારે. એટલે રૂપિયો કમજોર થાય છે અને એ દેશભક્તોની સરકારમાં રૂપિયો કમજોર થઈ રહ્યો છે કે જે અડતાલીસ અડતાલીસને ચોવીસ ચોવીસ કલાક, અઢાર અઢાર કલાક દેશ માટે કામ કરી રહ્યા છે. જે છપ્પન ઇંચના સીનાવાળી કે છાતી છપ્પન ઇંચની છાતીવાળી સરકાર જે દેશ માટે કામ કરી રહી છે અને એ દેશમાં રૂપિયો આજે એંસી નેવું નેવું રૂપિયે પહોંચી જાય ડોલર, અને જો આતંકવાદીઓની સરકારમાં એકસો ત્રીસથી સાઠ રૂપિયે પહોંચાડી દે ડોલર, તો આતંકવાદી વધારે વિકાસ કર્યો કે દેશપ્રેમી વધારે વિકાસ કર્યો? તાલિબાનની વાત કરું છું. તાલિબાનમાં તાલિબાન તો આતંકવાદી, આખો વિશ્વ એમને આતંકવાદી કહે છે કે વિશ્વ આખો એમને આતંકવાદી તરીકે કહે છે એમ. આપણે ખુદ આતંકવાદી, આપણે ખુદ જ તાલિબાનને કે રાષ્ટ્રનો દરજ્જો નથી આપ્યો. આપણે અત્યારે ખુદ ત્યાં કને આપણો ઓલો નથી, શું કહેવાય, રાજભવન આપણો હોય ને શું દૂતાવાસ અફઘાનિસ્તાનમાં હજી આપણો નથી. આપણે ત્યાં પણ હજી તાલિબાનને માન્યતા આપણે નથી આપી એમ. હજી આપણે આતંકવાદી તરીકે જ કહીએ છીએ ને આપણે કંધાર હાઈજેકમાં કાયદેસર એમનો હાથ હતો આતંકવાદીઓનો. આજે એમને ભલે આપણે અહીં બોલાવીને સન્માન કરતા હોઈએ ને બિરયાની ખવડાવતા હોઈએ એને અલગ રસ્તો છે. એ મુદ્દો મારા માટે કાંઈ નથી, પણ આ વસ્તુ એ કહેવા માગું છું કે જો એક આતંકવાદીઓની સરકાર ચલાવતા હોય ને આતંકવાદીઓ જો આટલો વિકાસ કરી શકતા હોય, જેને આપણે કંઈક કંઈક ખોટો થતો હોય તો માણસ એમ કહેશે કે આ તો તાલિબાની હુકુમત આવી ગઈ છે એમ. તો તાલિબાની હુકુમત એકસો ત્રીસમાંથી એકસો સાઠ, સીધો પચાસ ટકાનો ફરક, પચાસ ટકા જીડીપી દર એમનો ઉપર લઈ લઈ જતા હોય ખાલી ફક્ત ચાર વર્ષની અંદર, અને આપણે દસ વર્ષની અંદર સાઠ રૂપિયાથી નેવું રૂપિયા પહોંચાડી દીધો હોય ડોલરનો, તો આ કોણ વિકાસ વધારે કરી રહ્યો છે એમ? આતંકવાદી આપણાથી વધારે વિકાસ કરી રહ્યા છે ને. છતાંય આપણે જો કહેતા હોઈએ કે આપણે તો દેશભક્ત છીએ અને આપણે દેશ અઢાર અઢાર કલાક અમે કામ કરીએ છીએ, તો તમે આ અઢાર અઢાર કલાક કામ કરો છો, દેશનો રૂપિયાને આવી રીતના ખાડામાં નાખવા રોજ અઢાર કલાક કામ કરો છો. આપણે ગુજરાતના રોડ રસ્તા જોઈ જવું, કઈ હાલત છે રોડ રસ્તાની, ખેડૂતોની શું હાલત છે ગુજરાતની અંદર, ગુજરાતની અંદર નહીં પણ આખા ભારતની અંદર ખેડૂતોની શું હાલત છે એમ. અને પછી ગોપાલ ઇટાલિયાનો કે એનું આપણે કંઈ કહીએ કે સારું કામ કરે છે તો માણસો શું કહેશે કે ગોપાલ ઇટાલિયાની એજન્ટ છે, કેજરીવાલના પૈસા ખાઈ ગયા છે, ઓના પૈસા ખાઈ ગયા છે. ને જગદીશ મહેતાને એજન્ટ તરીકે કહેવામાં આવે છે કે જગદીશ મહેતા કેજરીવાલ ગોપાલ પાસેથી પૈસા ખાઈ ગયો છે, ગોપાલ ઇટાલિયાના પૈસા ખાઈ ગયો છે. પહેલાં જયરાજસિંહ ઉપર આરોપ લગાડવામાં આવ્યો કે જયરાજસિંહના પૈસા ખાઈ ગયા છે, હવે તો ગોપાલ ઇટાલિયાના પૈસા ખાઈ ગયા છે. જે સાચું બોલે પૈસા ખાઈ જાય, અને જો વાહવાહી કરો તો સારું તમારા માટે. એવી રીતનું કેમ હાલી શકે એમ? ખેડૂતોના કડદાના નામે ખેડૂતો લૂંટાઈ રહ્યા છે, તમને શું નથી ખબર? અને એ જો કોઈ તમને આજે સાચું કહે તો તમને એવું લાગે કે આમ આદમી પાર્ટીના પૈસા ખાઈ ગયા, આમ આદમી પાર્ટીના એજન્ટ છે. ખેડૂતોના નામે કોઈ આંદોલન કરે તો એ ખેડૂતોના નથી, ખેડૂતોને આમ આદમી પાર્ટીને કહેવાય છે એમ. એટલે ખેડૂત બધા આમ આદમી પાર્ટીમાં થઈ ગયા. રાજુ કરપડાની સભામાં એક પાંચ મિનિટ રાજુ કરપડા આવ્યા, એમાં બે હજાર ખેડૂતો ભેગા થઈ ગયા હતા એમ. શું બધા બે હજાર કે બે હજાર ખેડૂત બધા આમ આદમી પાર્ટીના સદસ્યો હતા? કારણ કે એમને આશા હતી કે રાજુ કરપડા કંઈક અવાજ ઉપાડશે આપણી એમ. અને રાજુ કરપડા ઉપર એક વિશ્વાસ હતો એમને, એટલે રાજુ કરપડાના વિશ્વાસને જોઈને ખેડૂતો આવ્યા હતા એમ. કાલ તમે સભા કરો, હું સભા કરું, કે જઉં છું કોણ આવે છે એમ. કારણ કે એટલો વિશ્વાસ તો હોવો જોઈએ ને ખેડૂતોને આપણા ઉપર. અને પછી આપણે ખોટા આરોપ લગાડવા છે, કામ કરવું નથી કાંઈ, ખોટા આરોપ લગાડી દેવા કાં તો આમ આદમી પાર્ટીના એજન્ટ છે અને દેશનો માહોલ ખરાબ કરવા માગે છે. પોલીસે એમને નિર્દોષોને લાઠીચાર્જ કર્યો છે, ઘરમાંથી કાઢી કાઢીને માર્યા છે. પોલીસનો આપણે કૃષિમંત્રીને એવું કહેતો કહેવાનું છે કે બધા બહારેથી આવેલા હતા, આ બહારેથી અરાજક તત્વો લઈને આવેલા હતા, બહારના આવેલા હતા. તો બહારેથી જો આવ્યા હોય તો ગામમાં ઘરમાં ઘૂસી ઘૂસીને ગામનાને શું કામ મારે એમ? એ ક્યાં બધા બહારના હતા? ગામના જે હતા એમને ઘરમાં ઘૂસી ઘૂસીને કાઢી કાઢીને તમે મારો છો અને પછી તમે કહો છો કે તો આમ આદમી પાર્ટીવાળા તોફાન કરવા માટે બહારથી અરાજક તત્વો લઈને આવેલા હતા. તો પછી બહારના તો કોઈ પકડ્યા નથી, બધા ગામના જ પકડ્યા છે. તમે ગામના જ બધાને માર્યા છે એમ. શું નકામી ખોટે ખોટી દેશની પથારી ફેરવો છો? અને દે આ ગુજરાતની જનતાને હવે જાગૃત થવાની જરૂર છે. જો આમને આમ તમે રહેશો તો પછી ભગવાન તમને નહીં બચાવી શકે. અત્યારે ગોપાલ ઇટાલિયા, ઈસુદાન ગઢવી, પછી રાજુ કરપડા છે. આપણે આમ આદમી પાર્ટીની જ વાત નથી કરતો, જિજ્ઞેશ મેવાણી છે એ કોંગ્રેસના છે, મેહુલ બોઘરા છે એ તો એકે પક્ષમાં નથી. હું એમના પણ વખાણ કરું છું. આવા જે લડાયકો છે એમને સાથ આપો એમ, કોઈ પણ પાર્ટીના હોય. હું એવું નથી કહેતો કે આમ આદમી પાર્ટીના હોય એને જ સાથ આપો, કોંગ્રેસના હોય, ભાજપમાં પણ કદાચ એવા એકાદો બે નીકળે તો એમને પણ તમે સાથ આપો, એમને સપોર્ટ કરો, એમનું મનોબળ તો વધારી શકો ને. તમે બીજો કાંઈ ન કરી શકો તો કાંઈ નહીં એમ. તો તમે મુર્ગાને એમને એજન્ટ કહો ને એમને આમ કહો ને તેમને ખોટો સાચો આરોપ લગાડો એમના ઉપર, એટલે મુર્ગાને એમનો આત્મબળ તૂટી જાય એમ કે આ હું આમના માટે કરીને હું લડાઈ લડું છું, ના જ જો મારા ઉપર આવા આરોપ લગાડે છે તો મુર્ગાને તમારા માટે જે લડવાનો લડાઈ લડી રહ્યા છે એ લડાઈ કોણ લડશે પછી આજે એમ? અને આજથી દસ વર્ષ પછી કોઈ લડાઈ લડવા માટે તૈયાર પણ નહીં થાય. આવો આવો તાનાશાહી જેવું શાસન રહેશે ને કોઈ લડાઈ લડવા તૈયાર નહીં થાય એમ. કોણ તમારા સારું કરીને જેલમાં જાય રોજ, વિચાર કરો એમ. એક તો તમારા સારું કરીને ધોકા ખાય, તમારા સારું કરીને જેલમાં જાય, અને પછી તમે જ એના ઉપર આરોપ લગાડો કે તો એમના છબી ચમકાવાળું કરીને કરી રહ્યા છે, એમનું નામ ચમકાવાળું કરીને કરી રહ્યા છે. તો શું કડદો એ કરી રહ્યા હતા? રાજુ કરપડા કડદો કરી રહ્યા હતા? બોટાદ માર્કેટ યાર્ડમાં રાજુ કરપડા કડદો કરે કડદો કરવાની શરૂઆત એમણે કરી હતી. અને તો જે એપીએમસીના મારા ચેરમેને શું કામ સ્વીકાર્યું કે હવે કડદા પ્રથા નહીં થાય એમ? તો એમનો મતલબ એ તો એ થયો ને કે આટલા દિવસ કડદા પ્રથા થતી હતી એમ, હવે કડદા પ્રથા નહીં થાય. મિત્રો, જાગૃત થાવ કંઈક. હું એવું નથી કહેતો કે તમે ભાજપને ઉથલાવીને નાખી દો કે કોંગ્રેસને શાસન લઈ આવો કે આમ આદમી પાર્ટીને શાસન લઈ આવો. ખપે સરકારમાં હોય, આપણને કોઈ વાંધો નથી. ભાજપ હોય કે આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, કોઈ પણ સત્તામાં હોય, પણ જાગૃત થાવ ને પોતાના હકના અધિકાર વિશે જાણો એમ. રોડ છ મહિના કોઈ રોડ નથી ટકતો. શું કામ નથી ટકતો એમ? છ મહિનામાં કેમ રોડ તૂટી જાય એમ? કોઈ પણ રોડ છ મહિના નથી ટક્યો હજી સુધી. ચાર મહિના થાય એટલે રોડમાં ખાડા પડી જાય એમ. એક જ વરસાદ આવે એટલે રોડમાં ખાડા પડી જાય. સો ફ્રીમાં બને છે? જનતાના ટેક્સના પૈસા નથી? અને તમે હજી જાગૃત નહીં થાવ. જગદીશ મહેતા જેવા જો કોઈ અમુક પત્રકાર તમારા માટે અવાજ ઉઠાવતા હોય અને તમે એને આમ આદમી પાર્ટીના દલાલ તરીકે કહો, તમને શરમ આવી પડે, શરમ, કે તમે એમને આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા કને પૈસા ખાઈ ગયો છે, નાના કને પૈસા ખાઈ ગયો છે ને ઓનો માર્કેટ કરે માર્કેટિંગ કરે છે ને ગોપાલ ઇટાલિયાનું માર્કેટિંગ કરે છે, આને માર્કેટિંગ કહેવાય.
કાલ ઉઠીને તમારા માટે કોઈ અવાજ પણ નહીં ઉપાડે. નમસ્કાર.